જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ગૌ માતા. તો આજે ધનતેરસ છે, તો બધાને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. અને આપણા હિન્દુ શાસ્ત્રમાં અને પૌરાણિક રીતે જોવા જઈએ તો પહેલાંના સમયમાં જે ધનતેરસ હતી એમાં સાચું ધન છે તે આ ગૌધનને માનવામાં આવતું અને એની પૂજા કરી અને એને જ લક્ષ્મી પૂજન તરીકે કે એ બધું સાચું ધન આને માનીને આને જે પૂજા કરવામાં આવતી. અને ગૌધન છે એ જે સાચું ધન છે એ વસ્તુ સાચી હતી. અને અત્યારે બી આપણે ધનની બી પૂજા કરીએ છીએ અને એની સાથે સાથે આપણને ગૌમાતાની બી પૂજા કરવી જોઈએ અને એવી રીતના ધનતેરસ આપણે બનાવવી જોઈએ. તો સાચું ધન જે છે એ આ ગૌધન છે. તો આજે આપણે બધી ગાયો આપણી જે છે એના શીંગમાં ઘી લગાવી અને તિલક વિધિ કરીને એ બધું કરીને આપણે ધનતેરસ આજે બનાવશું. અને આપણી ગૌશાળામાં ઘણી બધી ગાયો જે છે એવી રીતના ગામની બધી એમાં ગૌશાળામાં જે આવશે એ ઘણી બધી ગાયોને અલગ અલગ કલર કરેલ હશે, કોઈ તેલ લગાવ્યું હશે શીંગમાં, કોઈ ઘી લગાવ્યું હશે. આવી રીતના બધી ગાયો આજે અલગ જોવા મળશે. તો આગળ આપણી ગાયોના પહેલાં અહીંયા શીંગનું કામ પતાવી અને પછી આપણે ગૌશાળામાં જઈએ અને અમાની જે આપણે ગામની જે ગાયો આવશે એમાં આપણે જોઈએ કે કેવી રીતના કેટલી ગાયોને અલગ અલગ રીતે કલર કે શીંગમાં કાંઈ તેલ કે લગવેલ છે, તો એ આપણે આગળ જોઈએ. તો સૌપ્રથમ આપણે આપણી ગાયોને હવે કામ ચાલુ કરી દઈએ શીંગ લગાવવાનું. તો આપણી સાથે આપણે સાથી મિત્રો છે, કિશનભાઈ છે. કિશનભાઈ હોસ્ટેલમાં ગયા હતા અને હમણાં દિવાળી ઉપર હવે આવ્યા છે ઘરે. તો કાલે સાંજના જ વાત કરતા હતા કે ભાઈ આપણે ગાય કોઈ વાડામાંથી કોરી ના જ આવી જોઈએ, બધાને શીંગમાં ઘી લગાવીને તિલક વિધિ કરી અને પછી જ આપણે એને ધણમાં મૂકવાની છે. તો આપણા કિશનભાઈને ઘણો ઉત્સાહ છે આજે ધનતેરસનો અને સારી વસ્તુ છે. તો હાલો હવે કિશનભાઈના સંગ આપણે આપણી ગાયોને બધું કામ પતાવી અને પછી આપણે હાલી ગૌશાળા, બરોબર ને? ભલે હાલો. તો આપણે સૌપ્રથમ અહીંયા સામે આપણી પેલી જે છે એ છે રોજી અને એની પાછળ છે બગી. તો આપણે રોજીથી ચાલુ કરવાનું છે. તો જોઈએ હવે કેમ પ્રેમથી આપણને સિંગ લગાવવા દેશે કે એને આપણે ફોવલાવીને કે એને એવી રીતના ધ્યાન ભટકાવી કંઈ ખાવા આપશું ને ટ્રાય કરી. જો એમને એમ દે તો સારું છે, પણ તે છતાં હાલો આપણે ટ્રાય કરીએ અને સૌપ્રથમ આપણે રોજીથી શરૂઆત કરીએ.
કિશનભાઈ એને ખવડાવ્યું અને આપણે એને સિંગનું કામ કરી દીધું.
આવું નહીં પૂછ્યું નહીં.
હવે આપણે જઈએ બગીને, બગી શું કરશે એ જોઈએ હવે આગળ.
વિડીયો લાલ કુફરી વાળું હશે. ખમા ઋતિકભાઈ, એ ખમા આવે ઋતિક ખવડાવ પડતો નથી. તને આવે જો કેમ ગાય
તો આપણે બગી છે એનું બી સિંગનું કામ થઈ ગયું છે. તો હવે તમને બે ગાયો દેખાણી કેવી લાગે છે તો તમે જુઓ. રુચિ રુચિ. તો આપણે રોજીને જોઈ લો કેવી લાગે છે, અને બગીને બી થઈ ગયા છે. બગી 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 રોજીને બગી થઈ ગયા છે. હવે આપણે જઈએ આગળની સાઈડમાં, તો બધાને હવે વારાફરતી સિંગ રંગતા જાય.
તો આપણી બધી ગાયો હવે ધણમાં જવા નીકળી રહી છે. તો બધેના સિંગ તમે જોઈ લો. આ છે આ બાજુ રોજી આપણી, આ છે આપણી તિલ્લાર ને કાઠિયાવાડી બે. તો હવે આપણે આવી ગયા હતા ગૌશાળામાં અને અહીંયા તમને દેખાણી અમુક અમુક ગાયોના જે છે એ સિંગમાં કલર કરેલ છે, કોઈને ઘીથી છે. તો આપણે આગળ હવે જોઈએ અને આપણી સાથે છે ગૌશાળાની વિઝિટમાં બધી ગાયોને જોવામાં ધમોડ આપણા ભેગી રહેશે. તો હવે આપણે સર્વે કરવા જાય, બરોબર ને ધમોડ? તો જુઓ હવે આપણે ગાયો જોતા હતા, એમાં આ કંઈક કલર કરેલ છે વ્હાઈટ કલરનો. બાકી જુઓ બધેમાં ઘી, કોઈ તેલ લગ્યું છે, આવી રીતના બધું કરી અને ધનતેરસની પૂજા કરી છે. અહીંયા છે આપણા મિત્રની વાછડી છે ઢેલ, એને બી જુઓ કંઈક લગવેલ છે ઘી કે એ બધું. અહીંયા જો કોઈ એગ્રેસિવ ગાય હોય તો પ્રોપર સારી રીતના લગાવવા ના દે તો આવી રીતના કલર નાખીને પણ કરવામાં આવ્યું છે ગાયને. હા, ના ના, આ જુઓ કંઈક ન્યૂ વેરિએશન, આખી ગાયને કલર કરીને શણગારી દીધી છે કલરથી.
તો ગૌશાળામાં આપણે બધી ગાયોને જોઈ અને ત્યારબાદ હવે આપણે આવી ગયા હતા આપણા ખેતરે અહીંયા આપણી ગાયો માટે નીલી જુવાર લેવા, અને આપણી સાથે આવ્યા છે વિકીભાઈ. તો બસ હવે જુવાર વાટી અને આપણે લઈ જવાની છે ગાયો માટે, તો એ કામ હવે આપણે કરી દઈ ચાલુ, બરોબર ને?
બરોબર.
ભલે હાલો. તો આપણે સવારના ખેતરે ચરો લેવા ગયા હતા અને હવે સાંજનો ટાઈમ થઈ ગયો ને આપણી ગાયો બધી આવી ગઈ છે. ને આપણા વાડે જો આ આવ્યા છે નાના નાના ઢીંગલા આપણા વાડાના, તો ગાડીથી રમી રહ્યા છે અને આપણી ગાયો પણ આવી ગઈ છે. શું રમો ભાઈ? આ આપણે કાળું ને દસું બે ભાઈ અહીંયા કારણે ગાડીથી રમે છે અને અહીંયા કારણે આપણી ગાયો આવી ગઈ છે બધી. તો તમને દેખાડી. અહીંયા છે આપણી બગી, જે અહીંયા ખુલ્લો ચરો ખાઈ રહી છે. મજા આવે એટલો ખાય ને સારો જેવો મજા આવે એવું. આ સાઈડ છે આપણી રોજી, અહીંયા છે આપણી કાઠિયાવાડી. એ અહીંયા અત્યારે ભાઈ એકદમ આરામ કરવાના ટાઈમમાં હે. અહીંયા છે એની વાછડી. આ છે બધે મોટી એની કાઠિયાવાડીની. આ છે હમણાં આવી છે, જે ઘણા દિવસોથી તમને દેખાડી નથી, આજે એ દેખાડી રહી. અહીંયા છે આપણી તિલાટ અને આ છે તિલાટની વાછડી ઝેરી. ઝેરીને બી ઘણું ઘણું ટાઈમથી દેખાડી નથી. જોઈ લો ઝેરી કેવી લાગે. ચી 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 ચી. ને અહીંયા છે આપણી મધર. મધર હવે આપણી પહેલા મહિનામાં વિયા છે, તો જોઈએ હવે કેવું રિઝલ્ટ આવે. અહીંયા છે આપણો બગીનો વાછડો અને અહીંયા છે આપણો ઢેલિયો, રોજીનો વાછડો. ઢેલ ઢેલ ઢેલિયો ઢેલ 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 ઢેલિયો મધર. અહીંયા છે આપણી ધમોડ. બધી ગાયો આવી ગઈ. ધમોડને આપણે અહીંયા બહાર નાખી. ધમોડ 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 ધમોડ. બાકીની ગાયો બધી છે અંદર. તો આજનો વિડીયો અહીંયા સુધી રહેશે. તો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.